ઓલા ટાંકા ઉપર જોઈએ એવું ને કે ટાંકો ઉડાડી નાખશે. તો કેમ છો બધા, મજામાં જ હશો ને? અત્યારે પહેલા બધાને જય માતાજી. નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારે ભાઈ વાગ્યા છે એ તમને દેખાડી દઉં તો અત્યારે વાગ્યા છે ભાઈ સાડા આઠ જેવો ટાઈમ થયો છે. અત્યારે તમે બહારનો માહોલ જોવો તો ઓહો હો હો, વરસાદ આજ લેવા જ મળવાનો છે. પહેલાં જે આપણે જે આગલા બ્લોગમાં આપણે જોયું હતું વરસાદ હવારમાંથી હતો, એમ અત્યારે ભાઈ હવારમાંથી જામ્યું છે. અને અહીંયા
અને જય માતાજી, હું જાઉં છું કપડાં ધોવા.
તો ભાઈ કપડાં ધોવાનું કામ લેવાનું છે. અને અત્યારે આજ ઘેરે છે, ડુંગળીને કોથળા ભરવા જતા હતા તો એ બધું થઈ ગયું છે રેડી, ભરાઈ ગયા છે કોથળા. અને હવે ઉનાળામાં શું કામ હોય ભાઈ. તો અત્યારે જો બહારનો માહોલ તમને દેખાડું, જોરદાર માહોલ છે અત્યારે. આમ વરસાદ તો તમે આમ આજ આજ મારું મન કે નવ્વાણું ટકા વરસાદ આવવાનો જ છે. તો જોવા વરસાદ તો ધાબા ઉપર ચડીને જોઈ તો એમ થઈ જાય ઓહો હો, હા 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 હા, આ તો એ આમ તમારે તૂટી પડવાનો છે, લેવા જ મળવાનો છે. અને આજ આપણે કામ કરવાનું છે ભાઈ. અત્યારે નાસ્તો બાસ્તો ભાઈ આપણે કરી લીધો છે. અને અત્યારે ભાઈ આપણે આ બધું અહીં વસ્તુ પડી છે, એ વસ્તુ બધી આ સાઈડ ખડકવી છે. કેમ તો વરસાદ આવશે તો ભાઈ આજે હવારામાં પાણી ગળી જાય, તો અહીંયા બધો ઠપ્પો મારી દેવો છે આ બેલાનો, એટલે બધી ઊંચો ઠપ્પો લાગી જાય ને તો વરસાદની વાસટ ન લાગે ને આ સાઈડથી ભાઈ થોડીક વાસટ લાગે એવું લાગે છે. તો એ બધું ખડકવાનું છે. તો હાલો ભાઈ કામ કરવા મળીએ. હવે ખડકવાનું કરી દીધું ચાલુ. ને તમે જોવો તો આ સાઈડ એટલું ખડકાઈ ગયું છે અને આ સાઈડ જોવો તો એટલું ખડકાઈ ગયું છે. અને વરસાદનું જોવો તો થોડોક અત્યારે તડકો નીકળી ગયો છે ને અત્યારે ગાજે છે પણ વરસાદ. જોવો અહીંયા બધું પીડ્યું છે આ રીતે બધું એટલું બધું ખડકાઈ ગયું છે અને આ એટલું બધું બાકી છે. જો આ ખડકવાનું બધું ચાલુ છે. વરસાદ જોવો ગાજે. અને અહીંયા આવી ગયા છે અત્યારે ભાઈ નાસ્તો કરવાનું, નાસ્તો લાવ્યા છે મમ્મી ગયા હતા ગામમાં, તો આવી ગયા છે ઓસરીમાં. તો જોવો તો અહીંયા નાસ્તામાં છે બધું લઈ આવ્યા છે, હળી બબલો અને હવે પાસ્તા ને એવું બધું નાસ્તામાં લઈ આવ્યા છે અને કરવાનું છે નાસ્તો. જોવો અહીંયા. તો હાલો ભાઈ નાસ્તો કરી લઈએ. હવે નાસ્તો કરીને પછી પાછું ઓલું ખડકવાનું છે એ બધું ખડકી દઈએ બધું. આમ ફળિયામાં બધું પીડ્યું છે જેમ તેમ. અને વરસાદ જોવો તમે ગાજે છે.
હા હા હા, લેવા જ મળ્યો હો પણ વરસાદ. અત્યારે ભાઈ મોટ બાપુની ઘેરા આવી ગયા છે. મોટ બાપુની કોઈ ઘેરા નથી ને એના માલ પાવા આવ્યો છે આપણે ભેહું ને એવું. વરસાદ જોવો તમે ભાઈ, તૂટી પડ્યો આમ તમે જોવો તો ખરા, તમે ધમધમાટી બોલો મીડો. જોરદાર વરસાદ છે ને આમ વાટ પૂરા ખીચા ઉતારો.
A few moments later.
અત્યારે ભાઈ વાગી ગયા છે ચાર, તમે જુઓ ચાર વાગી ગયા છે અને ચાનો ટાઈમ થઈ ગયો છે. તો ચા બનાવ્યો છે મમ્મીએ, તો તમે જુઓ. તો હાલો બધાય ચા પીવા. અને અહીંયા બહાર જુઓ તો માહોલ હજી ભાઈ બીજો રાઉન્ડ હજી વરસાદનો એવું લાગે છે. રોંઢાક ટુકડો આવશે ચાર પાંચ વાગે ટુકડો. એક રાઉન્ડ તો હજી એમનો ફૂંકાય છે બધો વરસાદ ફળિયામાં. જો બીજો રાઉન્ડ આવી ગયો છે વરસાદનો અને તમે જુઓ બીજો રાઉન્ડ તો તમે વાટ જવો જોઈએ એ રીતનો જામ્યો છે એમ. તમને ધાબા ઉપર લઈને દેખાડો ને અત્યારે વાગ્યા છે પાંચ, પાંચ વાગ્યા પછી બીજો રાઉન્ડ ચાલુ થવાનો છે એવું લાગે છે જોવામાં. એટલે ભાઈ વાવાઝોડું એવું લાગે હો ભાઈ, બોટસાટી બોલે છે પવન ની અત્યારે. આ બીજો રાઉન્ડ તો તમે વાટ જાવ જોઈએ એવો રાઉન્ડ છે. તો તો ખરા આમ ફળિયામાં અંધારું અંધારું થઈ ગયો પણ. એટલે મમ્મી ગયા તા પાણી ભરવા, ભાઈ લાઇટ વહી જાય તો અમે ભાઈ પાણીની બહુ રામાયણ જઈ છે. એટલે આ બાવણા દઈ દઈ ખાઈ કે નકરા
દે દીધું.
આનું કાંઈ નક્કી નહીં. આ તો ઉડાડવાનો જ છે, કાંક ને કાંક ઉડાડશે. આમ જો ઓલા ટાંકા ઉપર જોઈએ એવું ને કે ટાંકો ઉડાડી નાખશે.
મજાક.
વજન તો મૂકેલો છે. આમ જો વરસાદ છોટી ગયો છે, આમ તમારે વાટ જવી જેવો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અત્યારે વાગ્યા છે સવા છ. તો જોવો તમે આમ, અને આ પાણીનો ભાઈ નિકાલ નથી થયો. અહીંથી આમ પાણી અમારે કાઢવાનું હતું અને પાણીનો નિકાલ થયો નથી. અમને એમ થયું એટલો બધો વરસાદ આવશે નહીં હોય. તો જો આમ લેવા જ મીડ્યો છે વરસાદ આમ. અત્યારે ભાઈ લાઇટ વહી ગઈ છે હસોડી, બે કલાક તક લાઇટ હસોડી હાવ વહી ગઈ છે અને વરસાદ પણ રહી ગયો છે. તો ડીમ ડીમ અવાજ આવતો હશે ટપ ટપ. અને લાઇટ અત્યારે વહી ગઈ છે અને અત્યારે વહી ગયા છે મારું મને સાડા આઠ જેવું થયું છે. તો સાડા આઠ જેવો સમય થયો છે અને અત્યારે જમવાનું બનાવે છે રસોડામાં. તો હાલો તમને દેખાડું. તો જોવો એ જમવાનું બને છે. અત્યારે ભાઈ વરસાદ આવી ગયો છે એટલે ભાઈ થેપલા બનાવ્યા છે. તો જો થેપલાને ભાઈ આ સાની જમાવટ કરવાની છે. તો થેપલા બની જાય પછી જમવાનું છે. અને દીવાબત્તી ભાઈ કરી નાખ્યા છે. તો તો આ બ્લોગ ભાઈ આપણે અહીં પૂરો કરીને આપણે જો ખાડ કરવા ગયા તેમાં ભાઈ વરસાદ રહી ગયો હતો, પછી આપણે ધીમે ધીમે ખાડ કરવાનું ચાલુ કર્યું હતું. અને આ બ્લોગ ભાઈ આપણે પૂરો કરી. અને આશા છે ભાઈ તમને આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. હજી ન કર્યું તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.